ઘર માલિકનો ફોન આવ્યો તો નવા પૂરો લઈને આવે છે.
હું કીધું? છો ના તો આપણે શું છે?
હે?
તે આ એમને બી બાજુ રહી છે, આપણે અહીં રહેવાનું છે.
તો બાજુ રહેશે પણ બધું વાપરવાનું જતું નહીં રે મારે.
તો કશું આવ્યું જોયું જશે, શું વાંધો છે? પણ તને બહુ લાય આખા ગામની ઘર માલિકનો ફોન આવ્યો તો એમનું શું આવે, આપણે આ વાપરવાનું, એમને વાપરે.
પણ મારે બધું જોતું નહીં રે.
એટલે આપણું ચોસ છે એમ કહું છું, એ બાજુ વાળું વાપરશે.
તમને કેમ બોલાય લાગે છે?
કશું ને, પણ હારો માણસ હતો રે, બધા તાર જેવા ના હોય.
હા હા, આ કુદર ન સાંભળી કેમ તમારા મનમાં અંદર લાડવા બહુ ફૂટે છે કે શું?
કશું ને, તારા સિવાય કોઈ જોતો જ નહીં. આ તો વાત નીકળી એટલે કહું છું, બીજું કશું નહીં મારા મનમાં.
હા હા, મોઢામાંથી તો જીભ તો એવી લટકડાય છે કે જાણે પેલી સ્વર્ગની પરી આવશે અને હું મને તો તમારી પર વેમ થાય છે હો.
એવું કશું એટલે કશો વેમ ના જાય, એ બાજુ બાજુ તો મેં જોઈએ નહીં, કેવી છે એ ખબર નહીં.
જો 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 જો, જાણે રાહ જોઈને ઊભા હોય, તમને ખબર જ છે એવું લાગે છે કે આવવાના છે રેવા.
એટલે પણ તું કહેશ કે બાજુ વાળા રહેવા આવે છે, માલિકનો ફોન, મને ચો ખબર છે? મને ચો ફોન કર્યો એમ? આવા દે, આવા દે.
આવે ને તો આવા દેજો, અને જે બહાર નીકળ્યા ને જો એની બૈરી કેવી હશે, ધોરી હશે, કાળી હશે, પીળી હશે, એ તો મને બી ખબર નહીં.
હા તો પછી
અને ધોરી હશે ને તો બહાર જોવા નીકળ્યા ને તો તમારો ધોઈલો ધોઈ નાખીશ.
પણ ઘરની બહાર તો અહીંથી તો નીકળવું પડે કે નહીં? નજર તો ખાલી પડે કે નહીં આમ?
ફોન કરી જવાનું
હું થોડો આમ ગાડી ઓડે આમ જવાનો છું. જોઈશું હેડો, આવ્યું છું. આ વાત દે, ચેવી સૌ જો તો કરો.
અને મને કહેજો, હું તમને બહાર લઈ જઈશ.
એટલે આ ગામ તો સારું હોય ને, આ ગામમાં રહેવા જઈએ હે પણ.
ઈ ગોમ તો હારું જ છે ને. નાના કહું છું, તારે ઘેર રહેવાનું, ગોમમાં કઈ ચકલી મારવા નહીં દેવાનું. નાના કહું છું.
તે લેવા તો હું છે શાકભાજી લેવા શું કઈ તમે જશો બધું?
એ તો બધું હું લાવી દઈશ, પણ આ ડોહાન ચાંદનો ફોન કર્યો તો આપણે ઘર જોયું નહીં, હજુ દેખાયો નહીં. નાના કહું છું, ડોહો
તો તમને કીધું નતું કે કઈ બાજુ આવવાનું?
ચાંદનો ફોન માર્યો, એ ડોહાન આવતો જશે. આવું આપણે ત્યાં ઊભું રહેવાનું હોય સ્ટેશને, એ ઊભા રહીએ બસ સ્ટેશને.
જલ્દી બોલાવે ડોહાને ફોન કરીને, હું તો કંટાળી અહીંયા.
હું કંટાળ્યો છું, તારા લોચા મારે ઉચકવાના. કેટલું વજન લાગે છે નાના કહું છું, 1.5 મણ વજન. હા, મારા નહીં તારા.
તે બધા તમારા જ કપડાં છે.
હા, હાથ ચણિયા અને બે હાલ્લા.
હા, તે લાવવી પડે, પહેરવા હોય તો પછી લેવા જવું પડે, એમાં શું પકડવી પડે?
પણ ઉચકવા લાગુ પડે એમ કહું. લે લે લે.
હા, તે પકડો ને તમે, મને શું પકડો, તમારે પકડવું હોય તો, હું તો કઈ ના પકડું.
હું શું કહું છું, પેલું ભાડું હાથમાં આવ્યા હતા એ જ ને?
હા હા
હા એ જ,
ફોન કર્યો તો એ જ ને?
હા, એ જ.
હા એ જ.
અરે આ કાકા,
કોઈ ચો કકરાટ કરો છો?
કલાક ના ઉભા છે, ના હોય કલાક ના આવા તમે.
આ 5 મિનિટ થઈ ફોન આવ્યો હતો કે પેલું ઘર બર સાફ ના કરાવવું પડે, રૂમ બૂમ પેલું જાદરો ને બાદરો બધું
5 મિનિટ.
હા રોવા હેડો.
સાફ કરાવી નખાયું.
ના ના, હું કંટાળી એક તો હેડો, અમારા ઘર બતાવીને હેડો.
કાકા તમે અતે હેડો હેડો,
આ તમારા 5 મિનિટમાં તો 5 મણનું મોઢું થઈ ગયું હોય, અડધો કલાક જોમ્યું અમાર.
મારે સાફ કરાવવું પડે ને બધું પાછું.
ના હેડો બતાવી દો.
કાકા ભાડું આલવા મારે લેવા.
Oh no!
કોઈ કશી આપણે ચિંતા નહીં, કોઈ પોલ્યુશન નહીં, કોઈ અવાજ નહીં. અને આપણે છે ને એકદમ લોકેશન જુઓ કેવું,
એટલે તો અમે ગામડું પસંદ કર્યું, સિટીમાં રહી રહીને કંટાળ્યા.
હા, અને એકદમ નેચરલ બધી હવાઈ.
અને મને તો ગામડામાં જ ફાવે, અને થોડુંક ઓછું ફાવે.
ભાડા બાડાની વાત થઈ કે કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ, તમે તમારા મહિને મળી જશે.
બાકી બધા રૂમ બૂમ તો મેં સાફ કરાવી નખાયા
અને
રૂમ બતાવી દો.
છે.
કઈ આમ ચોર વોર તો આવશે નહીં ને અહીંયા રાતે?
આવ બાજુ, હું બાજુ નહીં બે પડી રહેતો, હું એકલો જ.
અરે ના રે.
આવો હેડ. એ તમારો મોતી
અહીં છું, અહીં, આ બાજુ નહીં.
અલ્યા હા, પણ પડોશી છે, જોવું તો કે નહીં આમ કહું છું.
અહીંયા જ રહેવાના છે, અહીંયા જ રહેવાના છે, નાહી નહીં જવાના એ, નાહી નહીં જવાની એ.
આ ખબર છે. અલ્યા પણ ખબર છે, નહીં નાહી જવાની, નહીં નાહી જવાના એમ
અરે હા, બીજી વાત, જો હાથ બાથ જો મલાયો ને આમ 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 કરીને તો તમારા હાથના ચાર ચાર કકડા કરી દઈશ. યાદ રાખજો હું કોણ છું.
ઘર ગમ્યું ને?
હા, ઘર તો મને ગમ્યું, સારું છે, પણ આ પંખો.
એ તો રિપેર કરાવી દઈશ, પણ એક વાત કહેવાની ભૂલી ગયો તમે.
બોલો.
અહીં બાજુમાં પાછા તમારી જેમ પાડોશી રહે છે ભાડું વાત, એમને પહેલા મલાઈ દઉં. હેડો આવજો જોઈએ આ બાજુ.
ચલો.
હા, તારા લબાતા પકડીશ તું
બાકી ઘર ગમ
અરે હવે મેં પણ હવે ત્યાં અંગાત લઈને ફરતો બધે.
પેલા.
આવજો જરા પાડોશીને મલાઈ દો.
હેડો.
આવો
ખબર છે ને? અને ના પડી હોય ને તો મને કહી દેજો.
ખબર છે. જ્યાંથી તું આવી ત્યાંથી ખબર છે તું કોણ છું.
રાજબા, હું શું કહું છું, ગઈ મહિનાનું ભાડું બાકી છે.
આવ આવ આવ, આ દઈશું, આ દઈશું, આ દેવાનું.
એ આલજો આલજો, વાંધો નહીં, આલજો.
હા હા
હું શું કહું, આ નવા ભાડું વાત આયા છે અમારે, અને તમે અહીં પાડોશમાં જ રહેવાના.
ભાભી બહુ સારા છે. હા,
ગયા મહિનાનું ભાડું પાછું બાકી, અને હું અમને સમજાવી દેજો,
હાલવાનું હાલવાનું હાલવાનું, પૂરેપૂરું હાલવાનું. હા, એ તો સમજાવી દઈશું અમને જાતે. સારા છે. હા,
વડવાટ ઝઘડો કરે નહીં, બીજું શું કહું.
ના કરે, ના કરે, ના કરે. કદા ભાઈ વડવા ઝઘડો અમારા ઘરમાં ના કરે કોઈ દિવસ.
બાકી આપણા તો વ્યવસ્થા કેવી
કમ્પ્લીટ.
હારું હેડો, હવે બધું ઘરનો સામાન બધો ગોઠવવાનો છે.
હા, તો પ્લાસ્ટર બાસ્ટર કમ્પ્લીટ હને.
હવે નહીં જોવું, ઘરનો સામાન ગોઠવવાનો.
એ
સારા છે ને.
બધા હારો જ છે, હારો જ છે ને. બસ હું શું કહું છું, આવતા મહિનાનું 2 મહિનાનું ભાડું બાકી
મોકલા દે, એની ચિંતા નહીં. હા,
મોકલાવા નહીં, આવતા રવિવારે આવું છું પાછું.
આલી દઈશું, આલી દઈશું,
હાલ દઈશ, હાલ દઈશ, હાલ દઈશ. કશો વાંધો નહીં,
આલી દઈશું.
મોડો ચડાવવા પા ભાડો, ઘર મારું ભાડું માર માગવાનું, મોડો ચડાવવા પા હશે.
પહેલેથી જેવું છે તો વાંધો નહીં, કરીશ કરીશ.
આવે આલજો પાછા.
હા હા, મોકલાઈ દઈશ.
ના નહીં પાડી, નહીં આલીએ એવું.
તારો જીભડો હરખો રાખ ને એમ કહું છું. ના ના,
શું કેમ છો? મજામાં છે? જય માતાજી. શું કરો છો? તમારો હાથ ભાગીને તમારા હાથમાં આલી દઈશ.
તું પેલા જેમ કેમ હાથ મિલાતી હતી? મેં જોયું તું બધું.
તો હું હામે ચાલી નથી ગઈ હાથ મિલાવા, હામે ચાલીને ગયા તમે.
હું હોમે ચાલી નતો કોઈ હાથ મિલાવા,
કેમ છે?
તો બાજુ વાળો ઉભો એટલે આમ હાથ મિલાવવો પડે, સારું ના લાગે. પાડોશી છે પૈસા પાપડા લે, આપણે શું આમ હાથ મિલાવવા લાગે.
અરે રવા દે,
ખબર પડે ને હાથ બીજી વાર મિલાવો તો કે કેમના મિલાવાય છે હાથ.
તોડી નાખ્યું. શું બૈરો છે?
હાથ મિલાવું.
અરે ભાભી સાંભળો છો?
બોલો.
હું એમ કહેતો હતો કે અહીંયા પાણી ને એવું ક્યાં ભરવાનું છે?
એ પેલો કુવો રહ્યો.
પેલો કૂવો છે ત્યાં પાણી ભરવાનું એમ ને? અને દૂધવાળો અહીંયા આવે છે કે પછી
ડેરીમાં લેવા જવું પડે.
ડેરીએ લેવા જવું પડે એમ ને?
હાવ.
એટલે અમારે પેલીને ઓછી ખબર પડે ને આવી પાણી બાણી ભરવાનું કઈ છે આ તે, એટલે.
તો કેમ બધું તમે કામ કરો છો?
ના તો એને કહી દઈશ. ભાભી એક વાત તો ખોટું તો નહીં લાગે ને?
હા બોલો બોલો.
તમારી ફિટનેસ આમ સારી છે. મારે પેલી તો જેટલું બધું ખવડાવો હું સફરજન ને બફરજન ને, માં કશું ખોરાક જ નહીં ટકતો ને હુકાઈ ગઈ ની ખારેક ને ખારેક જ રહ્યા. બોલો.
તો તમે જીવ બરાવતા હશો એટલે.
ના ના એવું કશું નહીં. તમારી ફિટનેસ ખરેખર બહુ જોરદાર છે હો,
સાચી જ છો?
સાચું કહું છું.
એવું? તો પછી મારા ઘરવાળાને તો દેખાતી જ નહીં. હું આટલી સારી છું તોય
અરે મસ્ત જોરદાર લાગો છો હો તમે.
મસ્ત લાગે છે.
મને તો પહેલી જ નજરમાં ગમી ગયા તમે.
એવું?
હા
અને તમે પણ બહુ હેન્ડસમ લાગો છો.
હે ને, એ તો પહેલે જ હું જ એવું. અને ભાભી જો તમને બી કઈ બી કામકાજ હોય ને તો અડધી રાતે યાદ કરજો. અડધી રાત્રે આપણા ઘરનો દરવાજો ખખડાવવાનો હું હાજર થઈ જઈશ.
સાચું?
સાચું.
ચમ ભાઈ અડધી રાતે? અડધી રાતે હું એને ઘરવાળો નહીં તો અડધી રાતે તારા જ કોમ પડે છે બધાય?
ક્યારે આયા તમે?
હમણાં તમે હમણાં જ આયા, તમે જોયા તૈયારી. હેડો હેડો, કચરો વાર્તા તો શું કરું, બધું મેં જોયું.
કચરો વાળતી હતી. એ તો પૂછતા હતા પાણી કઈ આવે છે, દૂધ વાળો કઈ આવે છે. તો મેં કીધું દૂધ ડેરીએ લેવા જવાનું, પાણી પીને કુવે ભરવા જવાનું.
હા, ફૂટી જશે ને, દેખાતું નહીં એને. આ બધું એને અડધી રાતે ચો કોમ પડે છે? હું નહીં અડધી રાતે?
એ તો કીધું એમણે કઈ કામ પડે તો કહેજો મને,
હા તે કહીશું કહીશું, વાંધો નહીં. આ બધું વાઈ નાખેલો કુવા પાંચ પાંચ ધોઈને આવ્યો. આ ખબરદાર જો એનું મોઢું અમુક જોયું છે, આખો ફોડી નાખી તારી ને એની બેવ. બહાર નાખો,
અને હું તમારી ફોડી નાખીશ, યાદ રાખજો.
અરે પાણી કેટલું ઊંડું થઈ ગયું, આવતું નહીં પાણી ઘડામાં.
લાવો ભરી આલો, લાવ લાવ.
અરે હા, લો ને.
તમારે બધું નહીં કરવાનું હોય હોય મને કહી દેવાનું. એક વાત કહું, તમે બહુ સારા છો.
કરે હા બોલો ને.
હા, શું લગાડો છો? બહુ ધોરો ધોરો છો ભાભી. ઓવે ઓવે તાર જેવા સરસ છો.
સાચે?
અને અમારે તો પેલું ડમ્ફર જેવું છે, ખબર નહીં આખો દાઢો કાચ કાચ કરે છે. તમે કેવા શાંત સ્વભાવના છો નહીં? અને હું શું કહું, તમારે કઈ કામ કોમ હોય ને તો મને કહી દેવાનું, બાજુમાં જ રહો, ખખાડજો, અડધી રાતે હાજર થઈ જઈશ.
અમાર
હા, હેડો હેડો લઈ જાઓ. આ બધું મિલ લેવું, તમારથી નહીં ઉચકવાનું.
ના હા, તમે કેટલા સારા છો.
એ તો શું તે
તો અને પેલા મારો ઘરવાળો હોય એ મને સમજતો જ નહીં સહેજ બી.
બાબરે ટૂઠા જેવો છે નહીં? ઓહો,
પીપલું માથે ચડાવો, ઘડો નહીં પીપલું.
અરે
ઉપર ટપક્યો ક્યારે આયા તે?
અરે તો પાણી ભરવા આવી હતી તો પાણી નતું ભરાતું, એટલે એમણે પાણી ભરાઈને કીધું કે લાવ હું ભરી આપું છું. અને એમણે એવું કીધું કે અડધી રાતે કઈ કામ હોય તો કહેજો મને.
હા હા હા, અડધી રાતે કઈ કામ હોય તો કહેજો. તો અડધી રાતે તારે ડબલું લઈને જવાનું થાય છે કે નાવાનું થાય છે શિયાળા?
અરે આ તો નકરો વેમ જ કર કરો, પકડો.
નાખ્યો પાણી. પેલા ભાઈ તો ક્યારબો ચડાવવાનો તો પીપલું માથે બહુ શોખ આમ ગઢો લેવાનો. ના ના કઉ છું, ધ્યાન રાખવું પડશે, નકર લોચા વાગશે મારે. હારું હું કઈ ગઈ ખારેક પેલો ખાઈ જશે હો. પેલા ખાવા દેવા નહીં ને એની ખારેક આપણે ખાઈ જવાની.
પુષ્પા, પુષ્પા, તો જ્યાં
એ આરાય, બોલો, કેમનું આવવાનું થયું?
આવો આવો આવો.
કેમ છો, મજામાં?
બસ બસ મજામાં. તબિયત થોડી ચડાવ ઉતાર રહી છે.
હા બરાબર. તમે આટલી ઉંમરમાં તો હવે તબિયત એવું જ રહેવાની ને.
શું છે, પેલા ભાડવાત આયા બીજા બે બાજુમાં
એ
કેવા છે એમ?
સારા છે, પણ જે એમની બાયડી ખરી ને ખિસકોલી જેવી, એ એમનો સ્વભાવ મને ના ગમ્યો.
ચમ
પણ જે એમના ઘરવાળા ખરા ને એ બહુ સારા છે.
એમ?
હા, એ મને કે છે તમારી ફિટનેસ તો બહુ મસ્ત છે, તમે તો મને પહેલી નજરમાં જ ગમી ગયા, તમે તો બહુ સુંદર સુંદર લાગો છો રૂપાળા. એમનો સ્વભાવ બહુ મસ્ત છે, પણ મને બહુ ગમ્યો.
તમે સો સુંદર તો
સાચું?
આ તો મારે ઉંમર થઈ ગઈ ને તો હું પણ હું શું કહું, બે માણસ હારી તો રહે ને, આમ હંપીને તો રહી છે ને, બે લડતા બળતા નહીં ને
એ તો હું હવે એમના ઘરમાં થોડી જોવા ગઈ છું.
એમ? આ તો શું તબિયત હારી નહીં ને મારે, એટલે કઈ બોલાતું નહીં મારે.
ઓ,
એટલે પેલા બે માણસ ઘરમાં જ છે
એ અંદર જ હશે.
તો ના એને ખબર પૂછતો આવું, જતો આવું,
હા, જાઓ જતા આવો,
બાકી તો જોઈએ હવે.
જાઓ જાઓ જોતા આવો. એ ખિસકોલી તો કશું કામ નહીં કરતી, ઘરમાં બે મસ્ત ખાટલામાં આરામ કરતી હશે. આવો ઘરવાળો મને મળ્યો હોત તો. મારા તો નસીબ જ ફૂટલા છે, નસીબ જ ફૂટલા છે. કઈ જવાનું પણ.
તો જ્યાં
હા બોલો.
ચોમનું છે
બસ શાંતિ.
સોના છો તમે?
અમદાવાદના.
ઓહો હો, છે અમદાવાદથી હું ગોમડા પર ભાઈ.
હા, મારા ઘરે ગામડે રહેવાનું બહુ ગમે છે, એટલે પછી એ લઈને ગામડામાં શું કરે, મને તો સહેજ બી નહીં ગમતું ગામડામાં રહેવું.
અને આ પેલા બાજુમાં રહે તે કેવા હારા ને બે બે માણસ.
એમના ઘરવાળા સારા છે, પણ એ પેલી જે છે ને ભાદરવાની,
થોડું ઊંચું બોલો, આમ ઊંચું સંભળાય મને, થોડું જોરથી બોલો.
અરે એમ કહું છું એમના ઘરવાળા છે ને એ તો સારા છે, પણ એ જે ભાદરવાની ભેંસ જેવી છે ને જાડી, એ થોડી નકચડી લાગે છે મને તો.
ભાદરણ ભેંસ. હા હા, સાચી વાત, સાચી વાત.
બધી તમને ખબર પડી ગઈ 4 દાડામાં?
પડી જ જાય ને.
એમના ઘરવાળો હારો?
એમના ઘરે તો બહુ સારા છે. હું કોઈ પાણી ભરવા ગઈ ને તો મને કૂવામાંથી પાણી ભરી આપ્યું. મને કહે કે લાવ કંઈ બી લાવો કરવાનું ને તો મને કહેજો. પછી અડધી રાતે બી કંઈ કામ હોય ને તો કહેજો મને. એટલે બહુ સારા છે.
સારું કહેવાય. તો હારું હંપીને રહો બે માણસ શાંતિથી. બીજું હું કહું, અમારે તો તબિયત હારી નહીં, આ તો ખબર પૂછવા આવ્યો તો તમારે બે માણસની કે બે આજુબાજુ પડોશમાં હારી તો રોજો.
હા, કઈ નહીં, સારું સારી રહેજો.
હા, કજિયા કરતા નહીં, હવે લડતા બળતા નહીં હો.
ના રે ના. હા, ચા બા બનાવો, ચા પીશો?
ચા તો નહીં પીવી મારે, લોટે જવું, લોટે તબિયત બગડી ને તો લોટે જઈ આવું.
સારું જાઓ.
આવું
ના ના, જાઓ. હું કરીશ લોટે આઈને.
લ્યો.
શું કહેતી હતી? હે ખિસકોલી, શું કે છે?
અરે
ભાદરવાની ભેંસ. હું ભાદરવાની ભેંસ લાગુ છું? અને શું કે છે? મારા ધણી તઈ પાણી ભરાવે છે, તને બેડા ઉચકાવે છે. હે,
મેં નતું કીધું, તારા ધણીએ કીધું સામે ચાલીને કે લાવ હું ભરી આપું પાણી. મેં નતું કીધું સામે ચાલીને એને.
આ હા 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 હા. મારો ધણી તો તને આઈને કહેવાનો હતો. હે, ઘરમાં એક ચમચી નહીં ઉઠાવતો, પાલો પાણી નહીં પીતો જાતે, અને તને પાણી ભરાવા આવે છે.
પૂછી જોજે આવે એટલે. તે તું એવું કરતી હતી ત્યારે તને કામ નહીં કરાવતા ને.
હવે ખિસકોલી જેવી બંધ કરને.
પોતે ભાદરણી ભેંસ જેવી હ તને કે હા.
તારી તો મને ભાદરવાની ભેંસ કીધી, મને ભાદરવાની ભેંસ કીધી.
અલે આ નહીં વઢવાનું મેલો. અલે આ મેરે, અલે નહીં, અલે આ પૈસા રવા દો.
અરે તું હા.
આ લોકો ગોમમાં શું છે? અલી જાડી રવા દો, અલી રવા દો. અરે મને શું કામ માર?
મને પૂછો, મને પૂછો.
અરે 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 અરે.
રવા દો. અરે ફાડા પડો પૈસા ચો જવાનું નહીં, પણ એ સા હુકલા બિચારા ચક વાગી જશે તો.
આમ જાઓ, આમ જાઓ. શેના આવો છો એને? ખિસકોલી જેવી, હે ખિસકોલી જેવી, અને તમે ભેંસ જેવા, પાડા જેવા.
અલ્યા હશે એના ઘરવાન.
અને કઈ ગયા હતા? કૂવો પાણી ભરવા ગયા હતા. પેલી ખેતીને ખિસકોલી જેવી કૂવો
અલ્યા અલ્યા
તમે હટો, તમે હટો.
પાણી ભરવા ગયા હતા.
શું તને હે?
અલ્યા રવા દે પાછું. અરે ફરી પાછું ચાલુ કર. અલે રવા દો નહીં, ગામમાં લોકો વાત કરે છે તો.
તારી તો બહુ ચરબી કરે, બહુ ચરબી કરે.
અલે રવા દે પાછું. અલે મને માણસ પણ નહીં કશું કરવાનું.
શું કરે તમને?
પાણી નતું નીકળતું તો ઘડો અમે કાઢી આલ્યો. એ સેવાનું કામ હોય, તાર જેમ બધું ઝઘડવાનું ના હોય. ના ના કહીએ છે.
મને એટલી ભારે આટલી બધી મારે શું કરે? આવા દે મારા ઘરવાળાને, કહું છું, બતાવું તને.
આવા દે, હું જોઉં છું.
ના ના, કહું છું શું બોલા બોલ કરીશું?
અરે જોવો ને, આ નકરી નકચણી મારવા આવી ગઈ મને અત્યારે. એને કે ખિસકોલી જેવી.
અરે હુકલી ખેપટી ખિસકોલી જેવી મને લડવા આવી હતી, બાથા બાથી કરી મારી જોડે.
પણ આ ઝઘડો હશે ને એમ કહેશો મને?
એમાં કશી વાત નહીં. મને પેલા કાકા આયા હતા, શીખર ગામમાં હશે.
કાકા નહીં, મારો ધણી કાકા જેવા નોય.
અરે પણ
ઓહો, હું જતો ઓહો વખાણ પડે છે. હું તમને શું પે સેવા કરી એમાં તો હમણાં.
ના ના, પણ તમારે તો ઘડો ચડાવવાનો આવતો તો માર બાયડી અને એને હેડા હે, એના પગ ભાગી નહીં ત્યાં તે તમે ઘડો ઉચકાવા ગયેલા એને
અલ્યા પણ ઘડો મય પડી ગયો તો કાઢતો તો હવે કઈ પણ નહીં ને પણ નેકળ આ નેકળ એટલે મેં કાઢી આલ્યો.
તો એને નેકરા હો. ના ના, એના હાથ ભાઈ નહીં ત્યાં. અને ના ના, તમારે શું કામ હ? કે અડધી રાતે કોમ પડે તો મને બોલાવજો. હું મરી ગયો છું, એનો ભાઈડો મરી ગયો છે.
તે તો હું તારું અડધી રાતે તું માં બૈરા છું કે તો અડધી રાતે કોમ આવજો, ખખડાઈ ત્યાં કોમ પડે ને.
કશું નહીં કીધું, પૂછી જો.
એટલે મારા હકની કોને હોબર્યું છે? ના ના કહીએ, હોવા હોવા બધું મેં હોબર્યું છે.
હકી કોને હોબળું? ના ના કહું છું. એ તો એમ પૂછતો હતો કે દૂધ વાળો આવે છે કે ડેરીએ દૂધ લેવા જવાનું કીધું તું કે નહીં એવું ભાભી?
હવે હવે હવે
એ ડેરી નહીં દેખાતી ગામમાં વચ્ચો વાત.
કે અમે નવા છે, અમને ના ખબર પડે એટલે અમે તમને કહીએ.
કોકને કોકને પૂછે તો વાત આવા ખબર કે દૂધ ચો મળે છે એમ.
ના ના કહું છું, આ બધી નજરો નાખતો નહીં મારા બૈરી ઉપર, નકો ઓછો ફોડી નાખે.
તે બાસ ઉઈતા તારું નજર વેરી પર નાખે, વાસો ફોડી નાખે.
ના ના, નહીં માર ધોરી બટાકા જેવી બાયડી ત્યાં સુરપંખા જેવી કાળી બલાડી જેવું કોણ હોમું જોવો?
હમણાં તો તમે એવું કહેતા હતા કે તો ફિટનેસ બહુ મસ્ત છે, બહુ રૂપાળા દેખાય છે, બહુ હારા દેખાવ છો.
જો તારી બોલ, જો તારી બોલ, બોલ આવે છે બા.
એને ફિટનેસ કીધું તમે? અહીં નહીં મોટી મોટી તો એને કહેવા જાઓ.
એટલે મેં એને એવું કીધું કે માર બાયડી ફિટનેસ બહુ મસ્ત હોય એમ.
તમારી ભૂલ બધી.
જાજા જુઠ્ઠા જુઠ્ઠા મારા હગે કોને હોભરે છે?
જૂઠું બોલો છો, જૂઠડા એક નંબર ના.
ઓવે ઓવે હવે બૈરી જેવું કે સરસ છે, અડધી રાતે કોમ પડશે આવીશ કે અહીં નહીં.
અડધી રાતે કામ કેવું કેવું કામ હોય અડધી રાતે?
અને ના ના, તે નહીં કીધું તા મારી બાયડી અડધી રાતે કોમ પાડે તો મને કહેજો તો હું મરી ગયો છું.
અલ્યા
ના, ના, હું મરી ગયો છું તે તમે મારી બાયડી કહું છું. હું મરી ગયો છું કીધું. હવે જો તું આગી રે, આગી આગી રે તું.
અરે છોડો, અરે છોડો મને.
ના, કહું છું, હોમું બોમું જોતી નહીં, નકર ટોટિયા ભાગી નાખે. ના ના કહું છું,
ના ના કહું તારે તો જોઈ લે. ના ના કહું છું, આ ઘરમાં ઘરમાં ગાલ્યો નહીં આલો પેલાને.
તું ફરી હોમું બોમું જોતી નહીં.
આ શું ચાલે છે બધું?
ના ના આવતો નહીં આ બાજુ.
તું જતો રે ડોહા, નકર તારે ટોકા ભાગી.
આ બધું આજે મારું ઘર છે, પાણી આલ્યું છે મેં.
આવો ઘરધણી તમે સ્વયં ને.
બફા છે, બફા દેખાતું નહીં
હું શું કહું છું, આ ઝઘડા શેના ચાલે છે?
કશું નહીં. આ ઝઘડા હમણાં ચાલુ કર્યા છે. ના ના કહું છું
હું તો આ ભાડું લેવા આવ્યો હતો ને આ મહાભારત કેમનું ચાલુ કર્યું છે?
કશું નહીં.
ના ના, અમે તો આજકાલ નો રહેવા આવ્યો. આ અમને અમને ઝઘડા કરે છે.
કે આજે આયા હોય કાલે આયા હોય, હું શું કહું, મારે ભાડું નહીં જોયું, નેકરો ઘરની બહાર.
લે, જો કેવું છું
કાઢો કાઢો એમને બહાર, કાઢો બહાર, કાઢો બહાર.
કાઢો કાઢો.
તમે હોવ
અમે શું કર્યું છે?
અમે શું કર્યું?
ઓય જો એક નહીં આવે ઝઘડામાં, નેકરો ઘરને તારું મારવું પડશે. અને ચોમો નહીં
અલે વાત હોભળો મારી.
અરે પણ સાંભળો તો ખરા.
મળે, ચોમો નહીં મળે, નહીં
અલે વાત તો હોભળો મારી.
તમે ભાડું નહીં હું આપી દઉં છું.
મળે, પગે લાગુ, ચોમા નહીં.
હા, હવે નહીં થાય બસ ઝઘડા, હવે નહીં થાય બસ.
આવો હોબરા નહીં થાય ઝઘડો, બસ. જા હે તું પેલ પર જતી રહે તાર ઘરવાળા જોડે ને તું માર અલી લોચા વાગ્યા.
હજુ લોચા મારે છે, હજુ લોચા મારે છે, મારો આ તો એ જ નહીં. નેકરો અહીં.
અરે હવે
નહીં, મારે રાખવા જ નહીં.
ચાલશે, બધાને નહીં થાય એવું હવે.
આવ આવ, નહીં થાય, કશું નહીં થાય.
ઓય કજિયા તો એ જ, કજિયા તો એ જ નહીં, મારે ભાડું નહીં જોતું, તમારો ઘર ચોમો નહીં, મારે હાલવો નહીં.
અરે નહીં થાય હવે બસ, આટલો પહેલે.
અમારે રહેવું નહીં તમારા ઘરમાં. હેલ
નેકરો જાઓ અહીં.
અલી લોચા વાગ્યા
શું બૈરો બદલ્યા છે?
તમને બૈરા જોડે જતું રહો.
એ હાડો નહીં લેવું.
ભૂલી જવાય ઝઘડા ને ઝઘડા.
એવું ચાલે ભૂલી જવાય.
શું ભાડું હાથમાં લ્યો, શું ભાડું હાથમાં લ્યો? આ બૈરું પેન્ટ ને પેલું બૈરું પેન્ટ, એમાં હું કન્ફ્યુઝ થઈ ગયો છું. આ મારું જ ઘર શકશું.
હજુ એમ વડ્યા વડી કરે. એ હાથ આવજો પાછા પોત પોતાનો. મારે બીજા ભાડું શોધવા જ પડશે ને, ઘર ભાડું જોઈશે.
ઓ કાકા, ભારત છે, તૈયાર છે.
સા ભાડું
હા, અને આ બધું શું હતું?
કઈ ગયા હતા થોડા ઘણા.
કાળિયા આપણી જોડે હારા આપણા સંબંધી છે.
કાઢી નાખ્યા. બૈરા વાળા જ નહીં, મોઢા ચાલશે.
વાઢા છે, વાઢા વાઢા મારા જેમ.
મોહ 500 ઓછા લઈ લઈશ.
હું વાંધો નહીં, લવજી એટલે.
અને ઘર સોમન મહેક પડ્યો આપણે બધો.
હાલો હાલો, આપણે લોક મારી. હાલો હાલો.
હા.